સુરતના કામરેજના ઉમામંગલ હોલ ખાતે સુરત જિલ્લામાં પસાર થનાર સાતસો પાંસઠ કેવી વીજ લાઇનથી અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ મળી. ખેડૂતોના ખેતરમાં ઊભા થનાર વીજ પોલનું ખેડૂતોને યોગ્ય વળતર મળી રહ્યું નથી. પાવર ગ્રીડ કંપની ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી માંગ. જ્યાં સુધી યોગ્ય વળતર ન મળે ત્યાં સુધી કામ નહીં શરૂ થાય તેવી ચીમકી આપી. ખેડૂતો કાર રેલી કાઢી સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જવા નીકળ્યા. ખેડૂતોને મળવાપાત્ર વળતરને લઈને જિલ્લા કલેક્ટર સાથે ચર્ચા કરશે.
અ, સુરત જિલ્લાના કામરેજ ખાતે સનલાઇટ સાતસો પાંસઠ કેવી જે દક્ષિણ ઓલપાડથી બોઈસર જઈ રહી છે, અ, એના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટની જે સિક્સટીન વન હેઠળ ખેડૂતોને નોટિસ મળી છે, એના સંદર્ભમાં ખેડૂતો મોટી સંખ્યામાં અહીં ભેગા થયા અને નક્કી કર્યું કે અહીં ભેગા થઈને આપણે પછી કલેક્ટર ઓફિસ એટલે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ઓફિસે જઈશું અને ત્યાં જઈને અમારી જે રજૂઆતો છે કે અત્યારે જે ઓછી જંત્રીના વળતરો બને અમને મંજૂર નથી. અ, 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 પૂરા આખા સુરત જિલ્લાને મિનિમમ બારસો રૂપિયાની જંત્રી અને જે ખેડૂતની જંત્રી એટલે જે તે ખેતરની જંત્રી જો બારસો થી ઉપર હોય તેને બારસો થી ઉપર જે કઈ જંત્રી છે એ પ્રમાણે વળતર નક્કી કરવામાં આવે, અથવા તો પાવર ગ્રીડને જે ફોર્મ્યુલા છે કે જે તે ગામની ઓછામાં ઓછી જંત્રી અથવા આજુબાજુના ગામની ઓછામાં ઓછી જંત્રી અથવા તો ડીએલવીસી જે વધારેમાં વધારે છે એ પ્રમાણે વળતર ચૂકવવામાં આવે તો અમે એનો સ્વીકાર કરીશું. એ પ્રમાણે રણનીતિ નક્કી થઈ છે અને સાથે પાવર ગ્રીડના પણ ખેડૂતો જોડાયા હતા. એ લોકોનો આક્રોશ છે કે જ્યારે અમને એકવાર પાવર ગ્રીડમાંથી પાવર ગ્રીડના લેટર હેડ પર લખીને આપવામાં આવ્યું છે કે તમને આટલા પૈસા મળશે, એના આધારે ખેડૂતોએ કામ કરવા દીધું છે તો ફાઉન્ડેશનના કામ પતી ગયા છે, ઘણા ખેડૂતોના ખેતરમાં થાંભલાના લાઈન કામ પતી ગયા છે અને હવે પાવર ગ્રીડના અધિકારીઓ બહાના કરે છે કે આ વળતર તમને ભૂલમાં વધારે અપાઈ ગયેલું હતું અને હવે તમને ઓછું વળતર મળશે, તો એનો પણ વિરોધ છે. અને નક્કી કર્યું છે કે આ કામ કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી અમને ન્યાયિક જે જજમેન્ટ મળેલું છે એ પ્રમાણે વળતર નહીં મળે તો અમે આ કામો થવા દઈશું નહીં અને એક સુરે સૌ ખેડૂતો સંગઠનમાં રહેવાનું નક્કી કર્યું.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.